તો મિત્રો, હમણાં મેં ગેટ ઉપર તમને જણાવ્યું કે પાસઠમો વન મહોત્સવ નિમિત્તે આપણે રાજકોટ જિલ્લાના કાગવડ ગામે અને ખોડલધામ મંદિરની અંદર શક્તિવન આવેલો છે, જેનો આ મેઇન ગેટ છે. તો આપણે ત્યાં જઈને જોઈએ છીએ આગળ. ચાલો આવી જાઓ. તમે જોઈ શકો છો ગેટની કેટલી મસ્ત ડિઝાઇન છે. જેટલો ગેટ સુંદર છે ને એનાથી પણ સુંદર આ વન છે. હું ક્યારેય આવેલી તો નથી, પણ સાંભળેલું છે આપણે આમના વિશે. તો આજે આપણે રૂબરૂ આવી ગયા છે, તો આના વિશે આપણે જાણીએ પણ, એટલે ખ્યાલ આવે. આવા અલગ અલગ જિલ્લામાં ટોટલ ત્રેવીસ ત્રેવીસ વન આવેલા છે, જેમાંનો એક વન આ છે અને આનો ક્રમાંક છે અગિયાર.
ત્રેવીસ.
તો આવો I think આપણે પોરબંદરમાં છે ને હરસિદ્ધિ વન. હા, ત્રેવીસમો લાસ્ટ જે વન બન્યો છે ને એ ત્રેવીસ નંબરનો વન છે આપણા પોરબંદરની અંદર હરસિદ્ધિ વન. એ પણ બહુ મસ્ત છે અને ત્યાંના લોકોનો કલ્ચર દર્શાવેલો છે. દ્વારકા જિલ્લામાં, સોરી, દ્વારકા જિલ્લાનું હર્ષદ ગામ છે, ત્યાં હરસિદ્ધિ વન આવેલું છે. તો એ અમારા પોરબંદરથી ખાસું નજીક થાય છે. અમે લોકો ઘણી વખત જતા હોય છે. હવે ફરીથી જવાનું થશે એટલે અમે તમને એ વન પણ જરૂર બતાવશું. તો ચાલો, અત્યારે આપણે શક્તિવનની અંદર આવી ગયા છે, તો આપણે શક્તિવન જોઈશું. ચાલો આવી જાઓ. તો જો અહીંયા શક્તિવન જેને બનાવ્યો છે એના વિશે માનનીય મુખ્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાતના રાજ્યના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અને તેનું સ્થળ છે shaktivan khodaldham kagvad, અને તારીખ એકત્રીસ સાત બે હજાર ચૌદના રોજ આ વનનું સ્થાપિત કરેલું સ્થાપના કરવામાં આવી હતી અને તેમાં માનનીય શ્રી મુખ્યમંત્રી સાહેબ પણ હાજર રહ્યા હતા. શ્રી નીતિનભાઈ પટેલ છે, ગણપતસિંહ વસાવા છે, આ બધા હાજર રહેલા હતા. તો અહીંયા શું લખેલું છે? પર્યાવરણ બચાવો, બગીચામાં ફૂલ છોડ નુકસાન કરશો નહીં. તો આપણે આનું પાલન કરતા રહીશું અને પૂરા વનનો સફર કરતા રહીશું. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા બેસવાની સીટો પણ એટલી મસ્ત છે. અત્યારે તો તડકો છે, પણ તમે સાંજના કે સવારના ટાઈમે આવો તો કસરત છે, યોગા છે, એવું તમે કરી શકો અને બેસો બેસી શકો, ધ્યાન ધરી શકો, યોગા કરી શકો, મજા આવી જાય. બિલકુલ કુદરતી દ્રશ્ય છે, મજા આવે એમ, શાંત વાતાવરણ છે. અને તમને અલગ અલગ પક્ષીઓના અવાજ પણ સાંભળવા મળે. અને એ તો ખરેખર આપણે મોબાઈલમાં અથવા ટીવીમાં અત્યારે હવે શું છે કે ટેલિવિઝન અને શું કહેવાય કે ઓનલાઈન બધું થઈ ગયું છે, કમ્પ્યુટર આ તે મોબાઈલ એટલા બધા આવી ગયા છે કે હવે આ બધું આપણે ભૂલાવા માંડ્યું છે. આપણે નાના હતા ત્યારે પ્રવાસમાં બધા લઈ જતા હતા અને આવું આપણે જોવા મળતું. તો હવે આપણે મોટા થઈ ગયા છે, નોકરી ધંધામાં ઘરના કામમાં એટલા બધા બિઝી થઈ ગયા છે કે આપણે આવો સમય નથી મળતો. તો આપણે આવો સમય થોડો કાઢવો પણ જોઈએ અને આવું કંઈક નવું નવું જોવું જોઈએ, જાણવું જોઈએ, જેથી કરીને આપણને ખ્યાલ આવે.
અને આપણે બીજા સાથે શેર કરી શકીએ. તો મિત્રો, આજે મારી પાસે જે છે એ હું તમને શેર કરું છું અને તમે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને બધાને જાણવા મળે કે રાજકોટ જિલ્લામાં કાગવડ ગામમાં ખોડલધામના મંદિરની અંદર શક્તિવન આવેલું છે. તો ચાલો આપણે આગળ પણ જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી ભારતની પહેલી દીકરી કલ્પના ચાવલા જે અંતરિક્ષમાં જઈને પાછી આવેલી છે, તો એમની પણ તસવીર બતાવેલી છે. તો અને હાલ એક જ છે સુનીતા વિલિયમ, જે ભારત મૂળની દીકરી છે, બરાબર, તે પણ હમણાં જ હાલ જ અંતરિક્ષમાંથી પાછી ફરેલી છે. નવ મહિના સુધી અંતરિક્ષમાં રહી અને ત્યાંથી એની યાત્રા સફળ કરી અને હાલ જ આપણા ભારત દેશમાં રિટર્ન થયેલી છે. તો એક ભારતની દીકરી શું ના કરી શકે? ભારતની દીકરી જે ધારે એ કરી શકે, ધારે એ બની શકે, બરાબર. અત્યારનો સમાજ એવું કહે છે કે દીકરીને દીકરીનો જન્મ થાય તો બધા મોઢા બગાડે છે, બરાબર. ને એક તરફ સમાજ એમ કહે છે કે દીકરી દીકરો એક જ સમાન. તો તમે એ ઉદાહરણ મારી પાછળ જોઈ શકો છો જે બધા સ્વરૂપમાં એક દીકરી છે. જેમ કે એક તો મોટું ઉદાહરણ છે ઝાંસી કી રાણી, બરાબર. તેને બહુ બહુ બધું કરેલું છે એમ, કેટલા યુદ્ધોમાં એને લડાઈ કરેલી છે અને ખરેખર એક સાહસના રૂપે જો એક પૂતળું હોય આપણી પાસે તો એ છે ઝાંસી કી રાણી, બરાબર. જો સ્ત્રી ધારે તો મા દુર્ગાનું પણ રૂપ લઈ શકે અને સ્ત્રી ધારે તો મહાકાળીનું પણ રૂપ લઈ શકે છે. તો એનું એક મસ્ત ઉત્તમ ઉદાહરણ અહીંયા પૂરું પાડવામાં આવેલું છે. તમે જોઈ શકો છો સ્ત્રીના અનેક રૂપ છે, એક નહીં અનેક રૂપ છે. અને એના વિશે આપણે અહીંયા લેખ પણ આપેલો છે, એ પણ હું તમને બતાવું છું.
નારી તું નારાયણી, બરાબર, એક કહેવત પણ છે અને એક કવિતા પણ છે, બરાબર. નારી તું નારાયણી, એના વિશે આખું લેખ છે અને નીચે એમાં બે લાઈન મસ્ત લખેલી છે. નારી તુમ કેવલ શ્રદ્ધા હો વિશ્વાસ રજત નગ પગતલ મેં, પિયુષ સ્ત્રોત સી બહા કરો જીવન કે સુંદર સમતલ મેં. ખરેખર આ લાઈન આપણને ઘણું શીખવાડે છે અને એના વિશે આખો લેખ પણ આપેલો છે, ઘણું બધું શીખવા મળે એમ. તો નારીના હતા આટલા બધા રૂપ. કહેવાય છે ને મિત્રો કે એક નારી સબ પે ભારી, તો એનું ઉદાહરણ આપણે અહીંયા પૂરું પાડવામાં આવ્યું છે. અને તમે જોઈ શકો છો કે એક નારીના કેટલા સ્વરૂપ છે, બરાબર. નારી એક પોલીસ પણ છે, નારી એક ડૉક્ટર પણ છે, એક નર્સ પણ છે, એક કમ્પ્યુટર ઓપરેટર પણ છે અને ફોરેસ્ટર પણ છે અને મા છે, પત્ની છે, બેન છે અને સમાજની એક સ્ત્રી છે, બરાબર. આપણે સુનિતા વિલિયમ્સ.
હેલો મિત્રો, તો તમને બધાને માહિતી છે જ, એવો એક ટ્રેન્ડ લઈને હું સામે આવી ગઈ છું. તો અત્યારે તમે કોઈ પણ સિટીમાં જાઓ, એ સિટીનું નામ આઈ લવ તરીકે લખેલું હોય. જેમ કે હાલ હું છું રાજકોટમાં, તો આઈ લવ રાજકોટ, બરાબર. હું રહેવાસી છું પોરબંદરની, તો લખેલું હોય કે આઈ લવ પોરબંદર. તો સિટીની અંદર હવે તો નવો ટ્રેન્ડ આવી ગયો એટલે બધી જગ્યાએ લખેલો જ હોય. તો હાલ હું રાજકોટ જિલ્લાના kagvad ગામમાં khodaldham મંદિરની અંદર શક્તિવનમાં આવી ગઈ છું. તો શક્તિવનની અંદર પણ એ ટ્રેન્ડ લખેલો છે, હું તમને બતાવું છું. જો હા, આઈ લવ શક્તિવન છે ને, તો લગભગ જગ્યાએ જ્યાં જાય ને ત્યાં આઈ લવ શક્તિવન લખ્યું ને એ રીતે બધું લખેલું જ હોય છે. તો ખરેખર આ ટ્રેન્ડ તો હવે ફેમસ થઈ ગયો છે. જો દિલીપને પડી ગઈ છે મજા, આટા જ મારે છે ગાર્ડનમાં.
આપણે પાડવો છે ને મસ્ત ફોટો.
એને ફોટાનો ને જ ખાવાનો શોખ છે, ગમે ત્યાં જાય ખાવું જોઈએ અને ફોટા પાડવા જોઈએ, બરાબર ને?
બરાબર બરાબર.
તો ચાલો આપણે પાડી લઈએ છીએ ફોટો. અને તમને આ પાછળ લખેલું આઈ લવ શક્તિવન કેવું લાગ્યું એ જરૂરથી જણાવજો, કમેન્ટમાં લખજો.
કમેન્ટમાં
હા હા, અને જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં.
જય ખોડિયાર.
તો ખોડિયારમાંની મૂર્તિ પણ પાછળ છે, હું તમને ત્યાં જઈને બતાવું છું. ખરેખર આ એક જે માટેલમાં સીન છે ને એના જેવો સીન છે, એક નદી જેવું છે અને ખોડિયારમાંની મૂર્તિ મૂકેલી છે. હું તમને જઈને ત્યાં બતાવું છું. જો તમે મારી પાછળ જોઈ શકો છો, જો આ સાઈડમાં મગર છે, મગરની બાજુમાં મગરની ઉપર માતાજી બેઠા છે અને પાછળ જો નદી છે. અને શક્તિવનમાં લગભગ મોસ્ટ ઓફલી અમે ફરી લીધું છે અને બહુ સરસ છે. અહીંયા બે ત્રણ સિંહના પૂતળા છે અને સિંહના પૂતળામાંથી ગર્જના જેવો અવાજ આવે છે. પહેલી વખત તો જ્યારે અવાજ આવ્યો ને ત્યારે હું ને દિલીપ બે બી ગયા હતા કે ખરેખર સિંહ આવ્યો કે હું, પણ મિસિંગ થઈ ગયું વીડિયો રેકોર્ડ કરતા, કેમ કે જ્યારે અવાજ આવ્યો ત્યારે અમે બહુ દૂર હતા એટલે વીડિયો રેકોર્ડ ના થઈ શક્યો. જો પાછો અવાજ આવશે તો અમે જરૂર કરશું, પણ ખરેખર રિયલ સિંહ આવ્યો હોય ને એવું જ લાગે એમ, કા દિલીપ? અને હું તો ભાગવાની જ તૈયારી કરતી હતી કે ભાગી જાય સિંહ આવ્યો, કેમ કે અહીંયા જંગલ જેવું જ છે બધી બાજુ, જો જોઈ શકો છો તમે. તો ચાલો હવે અમે થોડા ઘણા ફોટા પાડી લઈએ. તો મિત્રો આ છે એક રૂપિયાનો સિક્કો અને આ એક રૂપિયાના સિક્કાથી હું સિંહને ગરજાવી દઈશ, બરાબર? તો આ છે આપણા શક્તિવનની ખાસિયત, હું તમને બતાવું છું. આ એક રૂપિયાનો સિક્કો હું આ પેટીની અંદર નાખીશ ને એટલે સિંહ એને ગરજવાનું ચાલુ કરી દેશે અને ખરેખર રિયલ સિંહ ગરજે ને એ જ રીતનો અવાજ આવે છે. તો હું જો હું તમને બતાવું છું.
One two three start. સાંભળો, ભાગો ભાગો, સિંહ આવ્યો. તો છે ને, આ છે આપણા શક્તિવનની ખાસિયત, બરાબર? મેં ઘણા બધા વન જોયા છે, પણ આવું અહીંયા મેં પહેલી વાર જોયું છે કે એક રૂપિયાનો સિક્કો નાખો અને સિંહ ગરજે. તો પહેલી વખત તો જ્યારે મેં અવાજ સાંભળ્યો ને ત્યારે તો મને એવું જ લાગ્યું કે હું ભાગું એમ, જલ્દી દોડીને ભાગી જાઉં. આ એવું જ હતું એમ, રિયલ સિંહ ના આવ્યો એવું લાગે, પણ નહીં, રિયલ નથી, પણ આ રિયલ જેવો જ અવાજ છે. તો મિત્રો જોઈ શકો છો તમે, આની અંદર રૂપિયાનો સિક્કો નાખીએ તો સિંહ ગરજે છે ને, અજબ વાત. તો આ આ છે આપણે શક્તિવનની ખાસિયત. તો પેટીની અંદર રૂપિયાનો સિક્કો જોલા બેન નાખે છે અને જો હવે સિંહ ગરજ છે. જો ખરેખર ના રિયલ સિંહ ગરજ તો એવું લાગે છે. તમે સાંભળી જ શકો છો આનો અવાજ.
હાજી, વાય.